આવશો? મેસેજ.
હા,
આપનો પરિચય આપો ને બેન.
ઓ બસો આઠ છે મારો નંબર અને
ઓ બસો આઠ.
એટલે તમારું એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ શું છે અને તમારું પ્રોફેશનલ?
મેં બીએ સોશિયોલોજી કરેલું છે અને એમએ એમએસડબલ્યુ કરેલું છે. અત્યારે જોબ કરું છું.
કઈ જોબ કરો છો અત્યારે?
હું નારી સંરક્ષણ કેન્દ્રમાં એઝ અ અધિક્ષક જોબ કરું છું અત્યારે સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટમાં.
નારી શૈક્ષણિક કેન્દ્રમાં.
હા, સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટમાં નારી સંરક્ષણ કેન્દ્રમાં એઝ અ અધિક્ષક.
શામાં કરો છો? નારી
નારી સંરક્ષણ કેન્દ્ર.
સંરક્ષણ
સોશિયોલોજી કર્યું છે ને?
હા, મેં સોશિયોલોજી કરેલું છે.
કયા વર્ષમાં તમારું પૂરું થયું ગ્રેજ્યુએશન?
મેં બે હજાર આઠમાં સર કરેલું છે.
બે હજાર આઠમાં પૂરું.
અને એમએસડબલ્યુ?
બે હજાર અગિયારમાં.
તમારી
જોબ કેટલા, એક જ મિનિટ, હા, જોબ કેટલા વર્ષથી કરો છો?
મને એટલીસ્ટ નાઇન નાઇન યર થઈ ગયા ડબલ્યુસીડી ડિપાર્ટમેન્ટમાં જ, પણ હું મહિલા વિંગમાં છું.
શું તમારી જોબની મુખ્ય ભૂમિકા શું છે બેન?
મારી આખું સેન્ટર મારે મેનેજ કરવાનું છે. ત્યાં બહેનો છે, જે મેન્ટલ હેલ્થવાળા જે બહેનો આવે એ પણ છે, અને જે રેગ્યુલર પોક્સો કેસ દાખલ થયો છે એની એલિજિબિલિટી છે અઢારથી ઓગણસાઠ વર્ષ સુધીના બહેનો અમે રાખી શકીએ. અને જો ઇવન કોર્ટ કેસ દાખલ થયેલો હોય અને જો કોર્ટ ઓર્ડર કરે તો સત્તરથી નીચેના પણ કેસો લેવા પડે એમ. એ બહેનોને ત્યાં રાખવાના, એમના ખાવા પીવાનું, એમની આરોગ્ય બાબતનું, એમનું ઔદ્યોગિક જે પણ કામ હોય, વધારાનું જે પણ એમનું મનોરંજન માટેની કામગીરી હોય, કોર્ટમાં આગળ લઈ જવાના થાય તો એનું મેનેજ કરવાનું, એ બધું ત્યાં સિસ્ટમ થાય છે. અને એમને છોડવાના હોય તો એની પ્રોસેસ, પોક્સો અંતર્ગત કોઈ બહેનો અઢાર વર્ષથી ઉપર થઈ ગયા હોય તો ચિલ્ડ્રન હોમમાંથી અમારે ત્યાં પણ શિફ્ટ થાય છે, તો એ બહેનો પણ અમારે ત્યાં હોય.
પોક્સો અંતર્ગત
અને એક આખી મેનેજમેન્ટ કમિટી હોય, એ કમિટી દર ત્રણ મહિને બેસતી હોય, તો એનું જે કામગીરી હોય, બહેનોને છોડવાની હોય, એની ફાઇલ પુટઅપ કરવાની હોય તો એ સીધી કલેક્ટર જોડે મૂકવાની હોય, તો એ ફાઇલ પુટઅપ કરવાની એ બધી કામગીરી એની અંદર આવે.
કેવી કેવા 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 કેસો આવે છે તમારી જોડે?
મારા ત્યાં સૌથી વધારે લવ અફેરવાળા કેસ આવે છે, પોક્સોવાળા કેસ બહુ આવે છે. માનસિક બહેનો તો છે જ, એ એક એક અલગ મુદ્દો છે અને પ્રશ્ન છે કે એવા કેસ તો અમારે રાખવા જ પડે, એ ઓપ્શન નથી કે ના મળે. અને આઉટ ઓફ સ્ટેટના સૌથી વધારે કેસ આવે છે, એટલે શોધવું એક ચેલેન્જવાળું કામ છે એમ.
તમારી આ ભૂમિકાના અંદર મુખ્ય કઈ કઈ સમસ્યાઓ તમને મહિલા સ્તર ઉપર દેખાય છે?
મહિલા સ્તર પર સૌથી મેઇન પ્રોબ્લેમ એ છે, પોલીસ સાથે અમારે કોર્ડિનેટ કરવાનું છે. પોલીસ સાથેનું કોર્ડિનેશનમાં થોડું થોડીક પ્રોબ્લેમ થાય છે, એનો સમય લાગી જાય એમ. જેમ કે કોઈ બેનને આઉટ ઓફ સ્ટેટ એનું કાઉન્સલિંગ કરતાં એ બેનનું મળી ગયું અને શોધ્યું, તો ત્યાંની પોલીસ સાથે કોર્ડિનેટ કરવામાં અને અહીંની પોલીસ સાથે કોર્ડિનેટ કરવામાં બહુ જ તકલીફ પડે. એમાં ટાઈમ જતો રહે. તકલીફ એટલે એનો ટાઈમ લિમિટ બહુ જતો રહે. આપણે એવું વિચારીએ કે એક મહિનામાં બેન એના ઘરે પહોંચી જશે, તો એ આપણી હિસાબથી પોસિબલ ના થાય એમ. કેમ કે ત્યાંથી બધા ડોક્યુમેન્ટેશન મંગાવવા પડે, ત્યાંની પોલીસ કેટલો રસ લેશે એ કેસમાં, અને અહીંની પોલીસની જે જાપ્તા સિસ્ટમ આપણે એસ્કોટ સાથે મોકલવાની હોય એમાં ટાઈમિંગ બહુ જ ઘણો જતો રહે. એટલે કોઈ બેનનું સમજો મળી બી ગયું તો એક મહિનો થઈ જાય એનો જાપ્તો લેવામાં પોલીસ થ્રુ, એટલે એ થોડું ચેલેન્જિંગ છે.
જાપતો મારવો એટલે શું બેન?
જાપ્તો એટલે પોલીસ સ્કોડ સાથે, પોલીસના બંદોબસ્ત સાથે, લેડીઝ બંદોબસ્ત સાથે, પોલીસ જે સાધન આપે એની સાથે બેનને સુરક્ષા સાથે એના ઘરે પુનઃસ્થાપન કરે.
ઓકે.
નારી સંરક્ષણ કેન્દ્રમાં આટલી સરસ ફરજ બજાવો છો તો CDPO કેમ બનવા માંગો છો?
મારી કોન્ટ્રાક્ટ બેઝ જોબ છે એટલે.
એટલે ખાલી જોબના નેચરના કારણે, કોન્ટ્રાક્ટ બેઝ છે, પરમાનન્ટ બેઝ નથી, એના લીધે?
નહીં, એવું નથી કે એવું એ નથી. હું બે હજાર અગિયારથી જોબ કરું છું, પણ બાળકો અને બહેનો જ રિલેટેડ જ જોબ છે મારું. અત્યાર સુધીનું બધું જ બેકગ્રાઉન્ડ એ જ છે, એટલે હું એના સાથે વધારે છું. અને બે હજાર ચૌદમાં મેં જ્યારે ડબલ્યુસીડી ડિપાર્ટમેન્ટ જોઈન કર્યું અને જે વખતની અમારી રિફ્રેશર અને ટ્રેનિંગો થઈ છે એમાં ઘૂંટી ઘૂંટીને નારીવાદી શબ્દો અમને પીવડાવી દીધા છે. એટલે હું નારીથી વધારે કનેક્ટેડ છું કે એ ફિલ્ડમાં જોબ કરે તો તમને મજા આવે એમ, એ જોબ કરવાની મજા આવે એમ, કે બહેનો સાથે તમે રિલેટેડ થઈ શકો એમ.
ડબલ્યુસીડી ડિપાર્ટમેન્ટના કોઈ પણ ત્રણ ઇનિશિયેટિવ, યોજના જે ડબલ્યુસીડીની અંતર્ગત હોય.
એક વન સખી વન સ્ટોપ સેન્ટર છે સર, એ બહુ ઇનિશિયેટિવ યોજના છે, કેમ કે એ પહેલાં કોઈ એવા સેન્ટર્સ નહોતા જ્યાં પોલીસ કે બીજા કોઈ પણ વ્યક્તિ કે એકસો એક્યાસી જે છે એ કોઈ બેનને સ્ટે માટે મૂકી શકે શોર્ટ ટર્મ માટે. એટલે એ યોજના એક સૌથી યુનિ યુનિક યોજના છે અને એનો લાભ પણ બહુ સારી રીતે અમે બધાય લઈ રહ્યા છીએ. અમે નહીં પોતે, અમે પોતે પણ લઈ રહ્યા છે અને બીજા પણ લઈ રહ્યા છે. એક એ છે. એક જે હમણાં પોષણ યોજના આવી એ પણ બહુ સરસ છે અને એના સિવાય એકસો એક્યાસી યોજના જે ગુજરાત ગવર્મેન્ટે લીધી છે એ એ ટોપ ક્લાસ, એનું જે સિસ્ટમેટિક કામ છે એ બહુ જ ફાઇન છે.
પોષણ યોજના તમે કીધી, તો પોષણ ટુ પોઈન્ટ ઝીરો અત્યારે ચલાવે છે, શું જાણો છો એના વિશે?
એમાં સક્ષમ આંગણવાડીનો એક કોન્સેપ્ટ નવો આવ્યો છે. આંગણવાડી જે સક્ષમ ડિજિટાઇઝેશન કરવાનું અને આંગણવાડીનું જે મોનિટરિંગ છે, ટેક હોમ રેશનનું જે મોનિટરિંગ છે એ એક સૌથી સારું છે. અને એના સિવાય જે જે પણ ગામ છે જે કુપોષણ મુક્ત થશે એને એક લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ પણ પ્રોવાઈડ કરવામાં આવશે.
આપણે પોષણ ટુ પોઈન્ટ ઝીરોમાં જેમ તમે કીધું સક્ષમ આંગણવાડી, તો આંગણવાડીથી સક્ષમ આંગણવાડી તરફ જવું મતલબ શું ચેન્જીસ કરવાનું આંગણવાડીમાં તો સક્ષમ આંગણવાડી થઈ જાય?
એક તો ટ્રેનિંગ બહુ જરૂરી છે જ્યારે તમે આ સિસ્ટમમાં જોબ કરતા, એટલે ટ્રેનિંગ બહુ, એનું ટ્રેનિંગ સિસ્ટમ એક આખું માળખું અલગથી ત્યાં ચલાવવામાં આવે છે. અને એના સિવાય બહેનો છે એ ડિજિટલ ડિજિટલાઇઝેશન તરફ લઈ શકીએ. જેમ કે જે કોવિડ આવ્યું એ વખતે જ બધાને ખબર પડી કે આપણે હવે ઘરે બેસી ગયા છે, ત્યારે આપણને ખબર પડી કે ડિજિટલ શું વસ્તુ છે અને એનાથી તમે શું કરી શકો. એટલે સક્ષમ આંગણવાડી જો જે પ્રોજેક્ટ ચાલુ થયો જે તે સમય સેટકોમ પર, એ એના રિલેટેડ જ સ્ટાર્ટ થયો અને એનાથી જ એક ડિજિટલાઇઝેશન માટે આપણે આગળ પગલું ભરી શકીએ એમ.
ઓકે. આઈસીડીએસ યોજના ઓગણીસો પંચોતેરથી ચાલે છે આપણા ગુજરાતમાં, તેમ છતાં કુપોષણની પરિસ્થિતિ હજુ સુધી આપણે ધારીએ એટલી બધી નાબૂદ કે ઓછી નથી કરી શક્યા, એનું કારણ શું?
એક માનસિકતા, કેમ કે તમે એક જેમ કે હું જે વસ્તુ જમવાની છે એના તરફની આપણી માનસિકતા છે એ સારી નથી. જેમ કે હું નારી કેન્દ્રમાં જોબ કરું છું તો મારા ત્યાં અળવીના પાન છે, બધાને ખબર છે અળવીના પાન છે, પણ એ પાનનો ઉપયોગ કોઈ નથી કરતું કે એ પાનનો ઉપયોગ આપણે દસ જગ્યાએ કરી શકીએ એમ છે. એના થેપલા પણ બની શકે એમ છે, એના ભજીયા પણ બની શકે એમ છે. આપણે એ વસ્તુનો ઉપયોગ નથી જાણતા. સૌથી મેઇન પ્રોબ્લેમ એ છે કે બહેનો નથી જાણતી કે કઈ વસ્તુની કેટલી વસ્તુ બની શકે એમ છે. આ સૌથી મોટી માનસિકતા એ છે. એવું છે બાળકોને આ વસ્તુ ખવડાવીશું, પ્રોટીન પાવડર ખવડાવીશું તો એનાથી પ્રોટીન ની ઉણપ પૂરી થઈ જશે, પણ જે વસ્તુ આપણે ઘરમાં અવેલેબલ છે એ આપણે ઉપયોગ નથી કરી શકતા. એક આ માનસિકતા બહુ જ છે, એના કારણે પોષણમાં નથી ઉપયોગ લઈ શકતા. અમે જોબ કરીએ છીએ એટલે અમને ખબર છે કે આ વસ્તુનો ઉપયોગ છે તો આપણે એને ઇનિશિયેટિવ લઈને એનો ઉપયોગ કરી શકીએ, પણ જે નથી જાણતા એ એને તમારે એ વસ્તુ શીખવાડવું પડશે.
ઓકે. પોષણ સુધા યોજના વિશે ખ્યાલ ખરો?
સોરી મેડમ, મને નથી ખ્યાલ એના વિશે.
દૂધ સંજીવની યોજના?
હા, દૂધ સંજીવની યોજના જે ચાલે છે એ આદિવાસી જે તાલુકા છે એની અંદર બાળકોને સો ગ્રામ દૂધ આપે છે દર અઠવાડિયામાં એકવાર.
ઓકે. મિલેટ્સ વિશે શું વિચાર છે તમારો?
મિલેટ્સ એ સૌથી સારી વસ્તુ છે. બે હજાર અઢારમાં જ્યારે બાજરા વર્ષ ડિફાઇન કરવામાં આવ્યું હતું ત્યારે ત્યારે બધાને ખબર પડવા કે મિલેટ્સનો ઉપયોગ શું છે અને એ આપણા શરીર માટે કેટલી જરૂરિયાત ધરાવે છે. જેમ કે પહેલાં બધાને ખબર નથી કે કોદરીનો ઉપયોગ શું સારો છે, પણ હાર્ટ સર્જરી જેની થઈ હોય એના માટે કોદરી the best છે. એના સિવાયનો સૌથી બેસ્ટ ઉપયોગ એ ના થઈ શકે. એટલે લોકો હવે જાણતા થયા છે જેમ જેમ થયું છે એમ. તો મિલેટ્સનો ઉપયોગ આપણે બધી જગ્યાએ કરી શકીએ. ઇવન અમે નારી સંરક્ષણ કેન્દ્રમાં પણ કરીએ છીએ.
તમે ખુદ કેટલા મિલેટ્સ ખાઓ છો અઠવાડિયામાં?
હું બાજરી ખાઉં છું, હું કોદરી પણ ખાઉં છું, હું જુવાર પણ ખાઉં છું. બાજરીની થોડું એવું છે કે ગરમ પ્રકૃતિની છે એટલે શાયદ બધાને ના સજે, તો જુવાર તમે એના ઓપ્શનમાં લઈ શકો.
ઓકે. પૂર્ણા દિવસ શું છે?
સોરી મેડમ, મને નથી ખ્યાલ.
ઓકે. ચાર મંગળવાર?
ચાર મંગળવાર, સોરી મને યાદ નથી.
ઓકે. જે આપણા સોળ સંસ્કારો છે હિન્દુ સમાજમાં, એમાંથી બે સંસ્કારો આંગણવાડીમાં પણ આપણે ફોલો કરીએ છીએ, એ કયા છે?
હા, એક શ્રીમંત છે અને એક ગર્ભ સંસ્કાર છે.
અન્નપ્રાશન શું છે?
અન્નપ્રાશન એ છે કે જ્યારે બાળક છ મહિનાનું પૂરું થાય એટલે એનું જે વધારાનો ઉપરનો ખોરાક આપવામાં આવે છે એ અન્નપ્રાશન દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
ઓકે, ગ્રોથ ચાર્ટ જોયો છે તમે?
એક બે વાર, પણ મને એટલો બધો ખ્યાલ નથી એમ.
ઓકે, આંગણવાડીની મુલાકાત લીધી છે તમે?
હા,
તો શું ઓબ્ઝર્વેશન શું છે તમારું આંગણવાડીને લઈને?
જો આંગણવાડીમાં એક તો આંગણવાડીની જે ટાઈમિંગ સિસ્ટમ છે એ બહુ સારી છે, જે સવારનો ટાઈમ છે એટલે બાળકો બહુ સુટેબલી ત્યાં જઈ શકે એમ. પણ બધી આંગણવાડી એટલી સારી રીતે નથી, મારા ગામમાં પણ નથી એટલી સારી આંગણવાડી. બીજા એક જગ્યાએ ગઈ હતી તો ત્યાં બહુ સારી આંગણવાડી છે.
ટાઈમ શું છે આંગણવાડીનો?
સવારે આઠ નવ વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા સુધી.
ઓકે, બાળકોનો ટાઈમિંગ શું છે આંગણવાડીનો?
બાળકોનો ટાઈમિંગ દસ વાગ્યાથી સ્ટાર્ટ થાય છે.
Okay, done sir.
જો બેન, ખૂબ જ સારું છે તમારું. જે મને તમારી સારી બાબત જે ગમી છે એ છે કે તમે એકદમ ગ્રાઉન્ડ લેવલના બેન છો, જેને પોતાની જોબ વિશે તો ખબર જ છે, નો ડાઉટ, પણ સાથે સાથે તમને ગ્રામીણ સ્તરના અંદર બાળકો માટે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કેટલા સ્તર ઉપર થશે એનું પણ સારું નોલેજ છે. એટલે હું એવું ઈચ્છા રાખીશ કે તમે જે તમારી અત્યારે કાર્યરત જોબ છે
હા,
એના સંદર્ભમાં ત્યાંની પેનલને શું કરો, વધારે એમ્ફાઇસિસ કરો કે જે તમને એના રિલેટેડ વધારે ક્વેશ્ચન પૂછે, બરાબર? બાકી તમારું નોલેજમાં કોઈ સમસ્યા નહીં આવે. જો આ મુદ્દા ઉપર ક્વેશ્ચન ગયા તો તમારે પંચાવનથી સાઠ માર્ક્સ આવશે અને તમે પાસ તો છો જ,
ઓકે.
વાંધો નહીં આવે બહુ તમને.
એકચ્યુઅલી સર, મારું બેકગ્રાઉન્ડ જ ડબલ્યુસીડી ડિપાર્ટમેન્ટ છે. હું છેલ્લા દસ વર્ષથી ગાંધીનગર ડિસ્ટ્રિક્ટમાં જ જોબ કરું છું.
એટલે જ હું એ તમને શું કહ્યું કે તમે જો આ જ મુદ્દાના સંદર્ભમાં આગળ વધશો તો મને નહીં લાગતું કે તમને કોઈ પાસ થતાં રોકી શકશે. બાકી તમારું જેસ્ચર એક્સિલન્ટ છે, બરાબર? બોલવાની સ્પીચ, ટોન, અપિયરન્સ બધું જ સારું છે, બરાબર? અને સૌથી વધારે તમે નિખાલસ પણ છો અને જે ગ્રાઉન્ડની રિયાલિટી છે એને જાણો છો અને સીધે સીધું કહી દો છો, એટલે તમારા સ્તર ઉપર કાઉન્ટર ક્વેશ્ચન બનવાનો ચાન્સ ઘટી જશે.
Okay sir.
અને મલ્ટી ડાયમેન્શનલ છો, બરાબર? અને જે લોકો ત્યાં ઇન્ટરવ્યૂ લેશે, હું એવી આશા રાખું કે એમને તમારો સ્વભાવ બહુ ગમશે. મારા તરફ
સર, મેં પહેલાં ઇન્ટરવ્યૂ દીધેલું છે જીપીએસસીનું, પણ હું વેઇટિંગમાં પડેલી છું એટલે.
થઈ જ જશે તમારું.
Thank you. મેં સર
ઉભા રહો. તમે આપવા જાઓ છો આઈસીડીએસના સીડીપીઓનો ઇન્ટરવ્યૂ.
સીડીપીઓ.
બેઝિક જ મેં તમને યોજનાઓ પૂછી હતી. બેઝિક યોજનાઓ ઘણી બધી તમને નથી ખબર.
મેઇન મુદ્દો આઈસીડીએસ, કુપોષણ અને એનામાં ચાલતી યોજનાઓ છે, એના પર ફોકસ કરજો. યોજનાઓ એકવાર વાંચી લેજો, ઓલ ઓવર ગવર્મેન્ટની જેટલી પણ છે. મહિલા વિંગ્સની તમને બધી જ ખબર છે, બરાબર? આઈસીડીએસની જેટલી પણ યોજના છે, જે દિવસો ઉજવાય છે, જે પ્રવૃત્તિ થાય છે, ટાઈમિંગ, તમે મને ટાઈમિંગ કીધો એ ટાઈમિંગ નથી, ટાઈમિંગથી લઈને ટાઈમ ટેબલ સુધી બધી વસ્તુઓ હજુ ડીપલી એક વખત સ્ટડી કરી લો. બાકી ઓલ ઓવર ગુડ, બધી જ રીતે પરફેક્ટ છે. આ બાબતે થોડો હાથ મજબૂત કરી લો, બાકી ગુડ.
એટલે મેડમનું કહેવું છે કે એક કામ કરો, તમે આમે આઈસીડીએસમાં છો, કોઈ આંગણવાડીની મુલાકાત લઈ લો, બરાબર? તમારું તો દસ મિનિટમાં જ બધું ક્લિયર થઈ જશે,
અને યોજનાઓ થોડીક ડિટેલમાં, પૂર્ણા યોજના ચાલે છે તો તમે ડિટેલમાં એના વિશે થોડુંક જાણી લો, બરાબર? એટલે યોજનાઓ બેઝિકલી જે છે એ વસ્તુ તમે ધ્યાન આપી દો.
કારણ કે ઓલરેડી તમારો ડિપાર્ટમેન્ટલ કન્સેપ્ટ ક્લિયર છે, ખબર પડી? ખાલી થોડો સબ્જેક્ટિવ અને યોજનાગત કન્સેપ્ટ ક્લિયર થઈ જશે તો તમારા નોલેજ ઉપર ચાર ચાંદ લાગી જશે.
પરફોર્મન્સ તો સરસ છે તમારું, બરાબર?
તમારો કોઈ ક્વેશ્ચન હતો પૂછી શકો.
તમને કંઈ ક્વેરી હોય?
સર, ક્વેશ્ચન એ હતો મારો કે શું આપણે મારું જોબ બેકગ્રાઉન્ડ છે એના સિવાય જે જિલ્લામાં જોબ કરે છે જિલ્લા રિલેટેડ કોઈ ક્વેશ્ચન આવી શકે એમ છે કે?
એ તો તમને જો પેનલને ઇન્ફોર્મેશન જોશે અથવા તમે ખુદ ચાહતા હો કે તમને એ જિલ્લા વિશે પૂછે તો તમે કહી શકો કે હું આ જ જિલ્લામાં છું, તો કોઈ સમસ્યા નહીં. પણ તમે શું ચાહો છો એના ઉપર છે.
એકચ્યુઅલી સર, મેં લાસ્ટ ટાઈમ જ્યારે જીપીએસસીનું ઇન્ટરવ્યૂ દીધું હતું ને ત્યારે હું જોબ બીજા ત્યાં કરતી હતી, પહેલાં જોબ કરતી હતી, પણ જે તે વખતે સબમિટ કર્યું ત્યારે મારી જોબ જુદી જગ્યાની હતી એમ. એટલે ઇન્ટરવ્યૂ માટે જે સિલેક્ટ કર્યું હતું એ જૂની જોબનું જ હતું, નવી જોબનું કશું જ નહોતું. પણ એમને મને પૂછ્યું હતું કે હાલ તમે ક્યાં જોબ કરો છો એમ.
હા, પૂછશે એ લોકો તો તમારે કહી દેવાનું કે મેં તમે પહેલી જોબ ક્યાં કરી હતી,
ઇવન હેબી વિશે બી મને એમને પૂછ્યું હતું. મેં પહેલી જોબ પાટણ ડિસ્ટ્રિક્ટમાં એએનસી પીએનસીનું જે એચઆઈવી પોઝિટિવ વુમન્સ હોય ને એનું કરું.
તો તમારે કહેવાનું કે મારી પ્રથમ જોબ પાટણમાં હતી અને અત્યારે હું ગાંધીનગરના અંદર કાર્યરત છું.
Okay sir,
તો જો એમને ઉચિત લાગશે તો તમને ત્યાં જ પૂછી લેશે, બરાબર?
okay sir,
કોઈ સમસ્યા નહીં, તમે બંને કહી શકો છો.
okay sir.
પણ આ નારી કેન્દ્રવાળું તો તમે કહેજો જ, બરાબર?
હા સર.
એના આધારે તમને માર્ક્સ બહુ સારા મળશે.
હમ.
ઓકે સર, હું જાઉં? હા, thank you.